તો patidar નેતા અલ્પેશ કથીરિયા સાથે ZEE ચોવીસ કલાકની વાતચીત. બે મહિનાથી કેસ પરત ખેંચવા માટે વાટાઘાટો ચાલતી હતી. અમદાવાદના સૌથી વધુ કેસ પરત ખેંચવામાં આવ્યા હોવાનો દાવો કરવામાં આવ્યો છે. કાયદા મંત્રી દ્વારા જાહેરાત કરવામાં આવશે સાંજ સુધીમાં. તમારી સાથે સંવાદદાતા ચેતન જોડાઈ ચૂક્યા છે, જે આ વધુ વાતચીત કરશે. જી ચેતન.
જી બિલકુલથી patidar anamat andolanને લઈને આ ખૂબ જ મોટા સમાચાર ગણી શકાય. છેલ્લા કેટલાય સમયથી આ કેસો પરત ખેંચવા માટે લડત ચાલી રહી હતી અને આખરે પાટીદારોની જીત થઈ છે. હાલ આપણી સાથે patidar anamat andolanના કન્વીનર અલ્પેશ કથીરિયા જોડાયા છે. જી, સૌથી મોટા સમાચાર ગણી શકાય.
જે આજે ઘણા સમય પછી જે patidar સમાજની માગણી હતી લાંબા સમયથી પડતર, છેલ્લા બે મહિના પહેલાં સીએમ શ્રી દ્વારા મળી એમને એમને રજૂઆત કરવામાં આવી હતી. બે મહિનાથી અલગ જિલ્લાઓ, દરેક જિલ્લાઓ સાથે સંકલન, કલેક્ટર સાથે સંકલન, એના જે સરકારી ડીજીપી હોય છે, વકીલ, એમની સાથે સંકલન કરીને દરેક કેસોની યાદી તૈયાર કરીને આ કેસ પરત ખેંચવાનો સરકારે નિર્ણય જાહેર કર્યો છે. અને એમાં સીએમઓ દ્વારા ગઈકાલે માહિતી દિનેશભાઈ બાંભણિયાને આપવામાં આવી છે. આજ કદાચ સાંજ સુધીમાં સીએમઓ અથવા કાયદા મંત્રાલય દ્વારા સત્તાવાર જાહેરાત કરવામાં આવશે.
અલ્પેશભાઈ, કેટલા સમયથી આપ વાતચીત હતા? આ બેઠકમાં કોણ કોણ હાજર હતા અને સરકાર પક્ષથી શું વાતચીત થઈ?
જ્યારે કેસો પરત ખેંચવા બાબતની પ્રક્રિયાની જ્યારે યાદી આપવાની હતી ત્યારે હું અને સાથે દિનેશભાઈ બાંભણિયા સીએમ હાઉસ પર એમને મળી અને એમને યાદી સુપરત કરી હતી. એમાંથી પ્રાથમિક રીતે અત્યારે આ કેસો પરત ખેંચવાનું સરકારે જાહેર કર્યું છે. હજી પણ કોઈ સુરતમાં પણ ઘણા કેસો બાકી છે, બીજા કોઈ પણ જિલ્લા તાલુકા મથકમાં ગુજરાતમાં કોઈ કેસો પેન્ડિંગ હશે તો એ તરફે પણ સરકાર પોઝિટિવ તરફ આગળ વધી અને એ કેસો પણ પરત ખેંચવા માટે સરકાર આગામી દિવસમાં મદદ કરશે અને સંકલન કરીને પોઝિટિવ રીતે આગળ વધશે.
ક્યાર સુધીમાં જાહેરાત કરશે સરકાર?
આજે સાંજ સુધીમાં જાહેરાત થવાની શક્યતા છે. બની શકે કે કાલ કદાચ શનિ રવિની રજા છે તો કદાચ સોમવારે પણ જાહેર થાય, પરંતુ સરકારશ્રી દ્વારા આ બાબતે ગઈકાલે નિર્ણય જાહેર કરી દેવામાં આવ્યો છે અને નિર્ણય લઈ લેવામાં આવ્યો છે કે આટલા કેસોને પરત ખેંચવામાં આવે.
આપની માંગ પર સ્વીકારવામાં આવી છે, તો હવે patidar બીજેપીનો સાથ સરકાર આપશે?
સ્વાભાવિક છે કે patidar સમાજ બીજેપીના સાથ સહકારથી જ, patidar સમાજના સાથ સહકારથી જ બીજેપી આગળ વધી રહ્યું છે અને કોઈ પણ સમાજ હોય દરેક લોકોની અલગ અલગ વિચારસરણી પણ હોતી હોય છે અને એમાં મેજોરિટી વિચારસરણી ગણી શકાય છે. ત્યારે આવનારા દિવસોમાં સરકારે જ્યારે આ patidar સમાજની માંગણીને સ્વીકારી છે તો સ્વાભાવિક છે કે એમને એનો તરફનો જે જોગ છે, એમના તરફનો જે જે સામાન્ય લોકો છે એના તરફ વધારે લોકો જશે.
hardik patel, અલ્પેશ કથીરિયા, ચિરાગ પટેલ, આ તમામ લોકોમાં જે રાજદ્રોહ અને અન્ય કેસો હતા પરત ખેંચાયા છે.
એના પરના અમારા પરના જે રાજદ્રોહના કેસો છે એ પણ પરત ખેંચવાની જે હાલનું જે પહેલું લિસ્ટ છે એમાં વાત થઈ છે. એમાં પ્રાથમિક બે કેસોનો સમાવેશ કરવામાં આવ્યો છે. અમદાવાદના જે પબ્લિક પરના કેસો છે એમાં આઠથી વધારે કેસો છે, ગાંધીનગરના ત્રણ કેસો છે, સુરતનો એક કેસ છે અને એક મહેસાણાનો. આમ કુલ મળીને તેરથી ચૌદ જેવા કેસો છે જે સરકારે પરત ખેંચવાનું પ્રાથમિક રીતે ગઈકાલે નિર્ણય જાહેર કર્યો છે. સત્તાવાર રીતે આગામી દિવસોમાં એ નિર્ણયને જાહેર કરવામાં આવશે.
તો આપે જે રીતે સાંભળ્યું તે રીતે રાજ્ય સરકાર દ્વારા આજે સાંજ સુધીમાં સત્તાવાર જે જાહેરાત છે તે કરશે. જી.
બિલકુલ, આભાર સમગ્ર માહિતી બદલ. તો હાલ જે આગેવાન દ્વારા કહેવામાં આવ્યું છે કેસ પરત ખેંચાયાનો દાવો કરવામાં આવ્યો છે અને અમદાવાદના સૌથી વધુ કેસ પરત ખેંચવામાં આવ્યા છે. આજે સાંજ સુધીમાં કાયદા મંત્રી દ્વારા જાહેરાત કરવામાં આવશે તેવું આગેવાન દ્વારા પણ કહેવામાં આવ્યું છે. તો patidar નેતા